ભરત મિલાપ ચાલુ છે. ઓહો બાપા બાપા, આ કેટલા વર્ષો પછી આવ્યા આ લોકો? ઓય, આ કેટલા વર્ષો પછી, કેટલા વર્ષો પછી મેળા તમે? બાપા બાપા, જોતો ખરા, રડે જ રડે બધાય. ઓહો હો, એને સાની રાખ, સાની રાખ બિચાર. રેડમાં માં, રેડમાં માં, તું રેડમાં. એ બાપા, એ
તારી ભાઈ આની છોકરા મેરે ભાઈઓ મેરે નહીં. હાય ચંદુલાલ,
હા, કેમ છો તમે? મજામાં?
પાણી સારા ને?
એકદમ સુપર ડુપર.
તો વાંધો નહીં. આ અમારે જોજો ભાભી.
હા, એ તો અમે તો કેટલા દિવસ છે અહીંયા અમે મોજે મોજ ને રોજે રોજ બધાય.
કેમ ઓલી બાજુ નથી નીકળાતું?
હા હાય, આવો નરતમાં આવો. હું વાત છે, તમે પણ આવો ભાઈ, ગાડી લઈને. હું વાત છે, વાત, જય માતાજી.
હા, વાહ ચંદુલાલ, હું હાલે?
ઓહો, અરે મોજ તો એક નંબર.
હે,
આવો આવો, તમારું સ્વાગત છે ભાઈ. અહીં આવી ગયા બધા, જાઓ મહેમાનોને બધાય, મહેમાનોને માન.
વાત છે હરીગર.
હાલો ફટાફટ જલ્દી જલ્દી આ પોખી લ્યો. મહેમાન આવ્યા, જલ્દી પોકવાન. થાળી બાળી કાઢી કે ભગવાન, તમે તો બોલું છોડો જ. હજી અમારો કાનુડો નથી આવ્યો, મારો કાનુડો નથી આવ્યો હજી. હે, આવ્યો આવ્યો આવ્યો, મારો હાવજ આવ્યો. જય ભાઈ, હાય બાપા, મારો હાવજ આવ્યો આવ્યો આવ્યો, મારો હાવજ આવ્યો. બાપા બાપા, જય માતાજી. કેમ છે? મજામાં? હા હા હા, જય માતાજી. ઓ લાલમ લાલ, આપણે શું વાંધો છે આયા?
હું લાલ હારું. હા, પછી હું
હારાને ઘેરે કઈ વાંધો હોય? આયા તો બધું મોજે મોજ છે. કાનુડો આવી ગયો મારો. એ ભગવાન. રિદ્ધિબેન, તમે શું કરો છો? તારા કાકા ક્યાં ગયા?
આજનો વિડીયો જોયો? આજનો
નહીં.
હું હાલે?
હા, કોણ? એને પૂછી લે ભાઈ. આ હમણાં એ કે શું કરવા ગયા હતા તમે ગાડી લઈને?
કોળિયા મરચું દળાવવા.
એમ આપું પણ બાપુ
તમારે પિયુષ મારું પણ હતું ભેગું.
તો.
પિયુષ સુજલ ભેગા છે બે. લ્યો લ્યો, બધા લ્યો તો બધા.
હા હા, રોણાજની મોજ હે, રોણાજની મોજ ભાઈ. હા, ઘટે કઈ અહીંયા? પછી અહીંથી જવાનું મન થાય હે બાપુ? કઈ ઘટે નહીં હો ભાઈ અમારે અહીંયા. હા, વાહ.
કેટલા વાગ્યાનો ટાઈમ અહીંથી કેટલા વાગે નીકળવાનું છે, કંઈ નક્કી કર્યું?
પાટલા લઈ લેવું એના માટે.
ધર્મ આવે.
નીકળવાનું
હાથ બાજુ આપણો સાપડ
9 વાગે. 9-10 તો થઈ જ જાય આમ.
હા.
ખાલી બસ બંધ છે.
એમ કઈ આવ્યા તો હમણાં જ આવ્યા તમે? હા, મેં કીધું આટલા બધા એના વિડીયો લીધા, તમારા વિડીયો જ બાકી રહી ગયા ખાલી. વાહ વાહ, હાલે આવો જ ને, જમવા બેસી ગયા ને? તબિયત પાણી હારા ને? કોના લગ્નમાં ગયા હતા? હે, મારી બેન ના? મારી બેન ના ન હોય, આમ તો જોતો ખરી. માસી છોકરાના લગ્નમાં. ઓ ઓ ઓ, હાલો, અમારું જમવાનું આવી ગયું છે અહીંયા. રસપુરી. ઓય બાપા, એ અમને યાદ કર્યા હતા કે નહીં ખાવા ટાણે? હે, હા, તો વાંધો નહીં. હાલો, અમે જાઓ ખાવા બેઠા. કેવાનું શાક છે વનકી?
ડુંગળી, બટેટા અને કોબી.
હે વનકી?
બટેટા, ભીંડા.
ભીંડા બટેટાનું શાક છે અને શાક છે, રોટલો છે. આ બીજું શું છે વનકી? આ કેવાનું છે રસાવાળો?
બટેટા, બટેટા.
હે?
બટેટા.
ખાલી બટેટા. હાલો ભાઈ, ખાલી બટેટાનું શાક છે અને શાક છે અને રોટલા છે ને. હાલો, ભીંડા બટેટા પણ છે. હાલો, જમી લઈએ. જય માતાજી, પછી મળીએ આગળ. હાલો મમ્મી, વાહ.
હાલો સાપીવા, હાલો સાપીવા.
Good morning Mumbai. Ronaj, રોણાજમાં સાની ધબ ધબાટી છૂટે છે અત્યારના પોરમાં. અહીં તો જો કે પીવાય ગયો, અટાણે બટાબટી છૂટે છે. ચા સિવાય અહીં કઈ નહીં હું, ખાલી ચા જ ચા.
રીંગણા બટેટા.
હા. ગુડ મોર્નિંગ રિદ્ધિબેન, તમે શું કરો છો? હજી તો આમ ઉઠા ઉઠીને બેઠા છે માછડે બધા. અરે ખમ, વાહ. હાલો, રિક્ષા જાય. આયા હાજી રેડી છે. હાલો ને. રિક્ષા ચાલુ થઈ ગઈ છે. BMW, BMW, BMW ભાઈ. વાહ લવજીભાઈ, જમાવટ કરી તમે તો.
હાલો મામા, તૈયાર થઈ ગયા ને?
હા.
હાલો, આ લોકો પણ બધા બેસી ગયા, તૈયાર થઈ ગયા. મજામાં? ક્યાં છે અજય? ક્યાં છે અજય? હાલો મામી. હા, અહીંથી આમ દેખાય છે અહીંથી બરોબર. એ. એલા, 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 એલા. એલા, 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 એલા. એલા, મને ધક્કો મારો કોક. એ તો કહું, મને કોક ધક્કો મારજો. એલા, એલા, એલા. હા, એ તો.
ચંદુલાલ.
હા.
લોકોને ફોન કરો.
પાછો. હાલો, હવે એને ફોન કરીએ.